રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, Gandhinagar, Sports Authority of Gujarat, Gandhinagar દ્વારા આયોજિત જિલ્લા રમતગમત અધિકારી જૂનાગઢ ગ્રામ્ય દ્વારા સંચાલિત અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત કેશોદ તાલુકા કક્ષાની વોલીબોલ, કબડ્ડી, ખોખો અને એથ્લેટિક્સ સ્પર્ધા સરકારી આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે ટોસ ઉછાળી સ્પર્ધાને ખુલ્લી મૂકી હતી. આ પ્રસંગે તાલુકા સંગઠન મંત્રી શૈલેષભાઈ મક્કા, principal BV Bhavsar, BRC coordinator Bharatbhai Nandaniya, MD Dahima, S H Muchhad, પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્ય, શિક્ષક ભાઈઓ બહેનો, તાલુકાના ટ્રેનર્સ, ખેલ સહાયકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખોખો સ્પર્ધાના અલગ અલગ વયજૂથમાં બેતાલીસ જેટલી ટીમના પાંચસો કરતાં વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધાના પ્રારંભે આ સ્પર્ધાના કન્વીનર અને જિલ્લા વ્યાયામ સંઘના પ્રમુખ ડોક્ટર હમીર સિવાડાએ ખૂબ બહોળી સંખ્યામાં ભાગ લેનાર તમામ ખેલાડી ભાઈ બહેનો અને સંસ્થાઓને અભિનંદન આપ્યા હતા. કબડ્ડી સ્પર્ધામાં જુદા જુદા વય ગ્રુપમાં એકત્રીસ જેટલી ટીમના ચારસો બોતેર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. કેશોદ તાલુકા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેનાર સર્વ ખેલાડીઓને ધારાસભ્ય દેવાભાઈ માલમે આગામી જિલ્લા અને રાજ્યની સ્પર્ધામાં ખેલદિલી પૂર્વક ભાગ લઈ જૂનાગઢ અને ગુજરાતનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. ભાગ લેનાર તમામ ખેલાડીઓ માટે ધારાસભ્ય દ્વારા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તાલુકા કક્ષાના વિજેતા ખેલાડીઓ આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ કેશોદનું પ્રતિનિધિત્વ કરશે. આ રમતોત્સવના સફળ આયોજન માટે જે એસ ભારવાડિયા, આરબી ચુડાસમા, એજી બોરીસાગર, વિજયસિંહ વાળા, અજય ઠાકોર અને તાલુકા વ્યાયામ શિક્ષકે જહેમત ઉઠાવી હતી.
હું ડૉક્ટર અમિત સિવાડા, કન્વીનર શ્રી કેશોદ તાલુકા કક્ષા. આજે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ Gandhinagar, Sports Authority of Gujarat Gandhinagar આયોજિત જિલ્લા રમતગમત અધિકારી શ્રીની કચેરી જુનાગઢ ગ્રામ્ય દ્વારા આજે કેશોદ તાલુકા કક્ષાનો કબડ્ડી રમતની સ્પર્ધાનું આયોજન સરકારી આદર્શ નિવાસી શાળામાં કરવામાં આવ્યું હતું. આજે પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભાઈઓ અને બહેનોની અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન સ્પર્ધાની અંદર ખૂબ બહોળી સંખ્યામાં ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. ભાગ લેનાર તમામ શાળાઓને હું અભિનંદન પાઠવું છું. આજની આ તાલુકા કક્ષાની સ્પર્ધામાં જે વિજેતા અને પસંદગી પામેલ ખેલાડીઓ છે એ આગામી દિવસોની અંદર જિલ્લા કક્ષાએ પોતાનું પરફોર્મન્સ બતાવશે અને આવનાર દિવસોની અંદર રાજ્ય કક્ષાએ પણ એમનું ખૂબ સારું પ્રદર્શન રહે એ માટે સૌને શુભેચ્છા પાઠવી છે. હાલમાં ચાલી રહેલ ઓલિમ્પિક સ્પર્ધાની અંદર જે ભારતના ખેલાડીઓ મેડલ અપાવી રહ્યા છે એ જોતા લાગે છે કે આવનાર દિવસોની અંદર આ શાળાકીય અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવના માધ્યમથી પણ સારા ખેલાડીઓ મળશે અને જેઓ GUJARAT અને ભારતને સારું પરિણામ આપશે અને મેડલો અપાવશે એવી આશા સાથે સૌને શુભેચ્છા સાથે સૌનો આભાર વ્યક્ત કરું છું.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.